નમસ્કાર મિત્રો, જય મસ્યા. નીતુસ કિચનમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે હું તમારી સાથે શેર કરીશ ગુલાબ જાંબુની રેસીપી. બજાર કરતાં ઘરે ગુલાબ જાંબુ ખૂબ જ ઓછા ખર્ચામાં તૈયાર થાય છે, જેને આપણે કોઈ પણ જાતની મહેનત વગર ગિટ્સના ડેઝર્ટ ગુલાબ જાંબુ મિક્સ સાથે બનાવશું. ગુલાબ જાંબુ બનાવવા એટલા સહેલા છે કે તમે પહેલી જ વારમાં બજાર જેવા ગુલાબ જાંબુ ઘરે બનાવીને તૈયાર કરી શકશો. તો ચાલો મિત્રો, ઝટપટ શરૂ કરીએ એકદમ સોફ્ટ અને ખાવામાં તો ખૂબ જ ટેસ્ટી એવા ગુલાબ જાંબુ બનાવવાની રેસીપી. તો મિત્રો, ચાલો સૌથી પહેલાં જોઈ લઈએ સામગ્રી. સામગ્રીમાં મેં 500 ગ્રામ ગિટ્સનું ડેઝર્ટ ગુલાબ જાંબુ મિક્સ લીધું છે. આ ડેઝર્ટ મિક્સમાં કોઈપણ જાતના પ્રિઝર્વેટિવ્સ કે પછી આર્ટિફિશિયલ કલરનો ઉપયોગ નથી કરવામાં આવતો. ચાસણી બનાવવા માટે અહીંયા મેં 500 ગ્રામ ખાંડ લીધી છે. તમે જે પ્રમાણેનું ગળ્યું ખાતા હોય તે પ્રમાણે તમે એડ કરજો. 200 ગ્રામ ઘી લીધું છે, 100 ગ્રામ દૂધ લીધું છે અને ફ્લેવર માટે 3 નંગ એલચી લીધી છે. કલર માટે થોડો કેસર લીધો છે. ડ્રાયફ્રૂટમાં 1 ચમચી પિસ્તા લીધા છે અને થોડા સૂકા ગુલાબના પાંદડા લીધા છે. તો મિત્રો, આટલી સામગ્રી આપણને ગુલાબ જાંબુ બનાવવામાં જોઈશે. તો ચાલો ઝટપટ શરૂ કરીએ રેસીપી. તો સૌથી પહેલાં ગુલાબ જાંબુનો લોટ બાંધી લઈશું. અહીંયા આપણે થોડું થોડું દૂધ એડ કરતા જઈને ગુલાબ જાંબુનો લોટ બાંધવાનો છે. તો મિત્રો, આ મિક્સ તમને કોઈ પણ કરિયાણાવાળાની દુકાન પાસેથી મળી રહેશે. તો ખૂબ જ સારી ક્વોલિટીવાળા ઇન્ગ્રેડિયન્ટ સાથે આ મિક્સ તૈયાર કરવામાં આવેલું છે. તો આપણે તેમાં ઉપરથી કોઈ પણ જાતના ઇન્ગ્રેડિયન્ટ્સ એડ નથી કરવાના. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણો લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે અને તે આ રીતે થોડો ઢીલો છે. તો આપણે તેને 5 મિનિટ માટે ઢાંકીને રેસ્ટ આપી દઈશું અને ત્યાં સુધી આપણે ચાસણી બનાવી લઈશું. ચાસણી બનાવવા માટે એક કડાઈમાં ખાંડ એડ કરી દઈશું. હવે જે વાટકીના માપથી આપણે ખાંડ લીધી હતી તે જ 1.5 વાટકી આપણે તેમાં પાણી એડ કરવાનું છે. તમે ઘરમાં રહેલી કોઈ પણ વાટકીનું માપ સેટ કરી શકો છો. હવે આપણે તેમાં કેસર એડ કરી દઈશું. કેસર એડ કર્યા બાદ આપણે તેમાં એલચી એડ કરવાની છે. અહીંયા એલચીને આપણે થોડી ક્રેક કરીને એડ કરીશું, જેથી કરીને એના ફ્લેવર્સ ચાસણીમાં સરસ રીતે મિક્સ થઈ શકે.
એલચી એડ કર્યા પછી આપણે બધી જ વસ્તુને સરસ રીતે મિક્સ કરી લઈશું અને ચાસણીને થવા દઈશું. અહીંયા આપણે ખાંડને ઓગાળવાની છે. ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખવાની છે. એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે અહીંયા આપણે ગેસની ફ્લેમ હાઈ બિલકુલ નથી કરવાની, નહીંતર પાણી બળી જશે અને ચાસણી ઘટ થઈ જશે, તો ગુલાબજાંબુ ચાસણીને એબ્ઝોર્બ નહીં કરી શકે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે હવે આપણી ચાસણીમાંથી ખાંડ ઓગળી ગઈ છે. હવે આપણે ચાસણીમાં એક બોઇલ આવવા દઈશું અને ત્યાં સુધી આપણે ગુલાબજાંબુના લોટને ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણા લોટમાં રહેલું બધું જ દૂધ એબ્ઝોર્બ થઈ ગયું છે અને ગુલાબજાંબુનો સરસ લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે હાથની મદદથી એને ભેગું કરી લઈશું અને થોડીવાર માટે મસળી લઈશું. તો હવે આપણે હાથ ઉપર અને લોટ ઉપર થોડું ઘી લગાવી લઈશું અને હલકા હાથથી તેને મસળી લઈશું. અહીંયા આપણે લોટને વધારે નથી મસળવાનો, નહીંતર તેમાં રહેલા દૂધમાંથી ફેટ અલગ થવા લાગશે. તો તમે જોઈ શકો છો કે થોડીવાર માટે મેં તેને મસળી લીધો છે અને એ એકદમ સ્મૂથ બનીને તૈયાર થઈ ગયો છે. આ રીતે આપણે એને થોડો ઢીલો જ રાખવાનો છે. તો હવે આપણે લોટને થોડીવાર સાઈડમાં રાખી દઈશું અને ચાસણી ચેક કરી લઈશું. તો હવે તમે જોઈ શકો છો કે આપણી ચાસણીમાં એક બોઇલ એટલે કે એક ઉભરો આવી ગયો છે અને આપણી ચાસણીની કન્સિસ્ટન્સી આ રીતેની મધ જેવી છે, એટલે કે તે ગુલાબજાંબુ માટે એકદમ પરફેક્ટ છે. તો આપણે ગેસની ફ્લેમને ઓફ કરી ચાસણી સાઈડમાં રાખી લઈશું અને હવે આપણે ગુલાબજાંબુના લોટમાંથી બોલ્સ બનાવી લઈશું. તો હવે તૈયાર થયેલા ગુલાબજાંબુના લોટમાંથી થોડો લોટ લઈ અને તેને બંને હાથની વચ્ચે દબાવતા જઈ અને બોલ તૈયાર કરી લઈશું, જેમાં ક્રેક્સ ના રહે. તો મિત્રો, આ રીતે આપણે બધા જ બોલ તૈયાર કરી લેવાના છે. તો તમે જોઈ શકો છો કે મેં આ રીતે બધા જ બોલ તૈયાર કરી લીધા છે. તો હવે આપણે આ બધા જ બોલને ફ્રાય કરવાના છે. તો ફ્રાય કરવા માટે મેં પહેલેથી જ ગેસ પર ઘી ગરમ થવા માટે રાખી દીધું હતું અને હવે ઘી ગરમ થઈ ગયું છે એટલે આપણે તેની અંદર બોલ એડ કરી દઈશું. અહીંયા તમે એકસાથે ઘણા બધા બોલ એડ કરી શકો છો. મીડિયમ ગરમ ઘીમાં આપણે બોલ્સને એડ કરવાના છે. તો અહીંયા મેં એકસાથે 10થી 15 જેટલા બોલ એડ કર્યા છે અને બોલ એડ કર્યા પછી આપણે આ રીતે નાની ચમચીની મદદથી તેને સતત હલાવવાનું છે, જેથી કરીને બોલ્સ બધી બાજુથી ચડી જશે અને બધી જ બાજુથી તેનો સેમ કલર રહેશે અને તે બળશે પણ નહીં. તો મિત્રો, તમે જોઈ શકો છો કે એનો કેટલો સરસ કલર આવી રહ્યો છે અને આ રીતે ચમચીની મદદથી હલાવવાથી તે બધી જ બાજુથી ચડી પણ ગયા છે.
તો હવે તૈયાર થયેલા આ ગુલાબ જાંબુને આપણે ઝારાની મદદથી બહાર નીકાળી લઈશું અને હવે આપણે ગુલાબ જાંબુને તરત જ ચાસણીમાં એડ કરવાના છે. ગુલાબ જાંબુને ચાસણીમાં એડ કરતી વખતે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે ચાસણીનું ટેમ્પરેચર હાથ અડાડી શકાય તેટલું ગરમ હોવું જોઈએ. જો તે વધારે ઠંડુ હોય તો તમે 1થી 2 મિનિટ માટે તેને ગરમ કરી લેજો, કારણ કે ગરમ ચાસણી ગુલાબ જાંબુ જલ્દી એબ્ઝોર્બ કરશે. તો હવે આપણે એક એક કરીને બધા જ ગુલાબ જાંબુ ચાસણીમાં એડ કરી દઈશું. ચાસણીમાં એડ કર્યા પછી આપણે અડધા કલાક માટે તેને ઢાંકીને રાખી દઈશું. તો મિત્રો, 30 મિનિટ પછી તમે જોઈ શકો છો કે આપણા ગુલાબ જાંબુએ સરસ ચાસણીને એબ્ઝોર્બ કરી લીધી છે અને તે એકદમ ફૂલી ગયા છે. ગુલાબ જાંબુમાંથી એક ગુલાબ જાંબુ તમને લઈને બતાવું તો તમે જોઈ શકો છો કે તે કેટલું રસાદાર બન્યું છે. તો છે ને ઘરે બનાવવું એકદમ સહેલું? તો ચાલો ઝટપટ હવે તેને સર્વ કરી લઈએ. તો મિત્રો, તૈયાર છે આપણા બજાર કરતાં ખૂબ જ સસ્તા અને ખૂબ જ હેલ્ધી એવા ગુલાબ જાંબુ. ગુલાબ જાંબુ બનાવવા ખૂબ જ સહેલા છે. બસ ગુલાબ જાંબુ બનાવતી વખતે થોડી વાતનું ખાસ ધ્યાન રાખવાનું હોય છે. જ્યારે આપણે તેનો લોટ બાંધીએ ત્યારે તેનો લોટ એકદમ સ્મૂથ રાખવાનો અને બોલ બનાવતી વખતે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે તેમાં કોઈ ક્રેક ના રહી જાય. અને જ્યારે ગુલાબ જાંબુને ચાસણીમાં ડીપ કરીએ ત્યારે ચાસણી મીડિયમ ગરમ હોવી જોઈએ, જેથી કરીને ગુલાબ જાંબુ ચાસણીને સરસ રીતે એબ્ઝોર્બ કરી શકે અને આપણા ગુલાબ જાંબુ રસાદાર બની શકે. તો મિત્રો, મારો આ રેસિપી વીડિયો કેવો લાગ્યો તે મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. સાથે વિડીયોને લાઇક કરી શેર કરી દેજો. તો મિત્રો, આવજો, મળીશું નવા વિડીયોમાં.